મિત્રો, 90 વર્ષ પછી 5 નવેમ્બર બુધવારે દેખાશે કાર્તક પૂર્ણિમાનો ચંદ્ર. માં લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી 4 રાશિવાળા કરોડપતિ બનવા જઈ રહ્યા છીએ. થશે ધનની વાર્તા, આ 4 રાશિવાળા થશે માલામાલ. હા મિત્રો, તમને જણાવી દઈએ, માં લક્ષ્મીના આશીર્વાદથી 90 વર્ષ પછી 5 નવેમ્બર બુધવારે પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગ, જેમાં 12 રાશિઓમાંથી 4 રાશિવાળાની કિંમત ચમકવાની છે. મિત્રો, આ 4 રાશિવાળાને આ દિવસે એટલે કાર્તક પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ 4 રાશિ ધનથી માલામાલ થવાની છે. સ્વયં ધનની દેવી માં લક્ષ્મી હવે આ 4 રાશિવાળાના ઘરે આ દિવસે એટલે પૂર્ણિમાના દિવસે પધારી રહી છે, જેથી હવે આ 4 રાશિવાળાના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. હવે આ 4 રાશિવાળાના જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ, જેથી હવે આ 4 રાશિવાળાનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ 4 ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે 5 નવેમ્બર બુધવારે કાર્તક પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે? આ 4 રાશિવાળા આ દિવસે માલામાલ થવાના છે. એવું કહીએ કે સ્વયં વિધાતા પણ હવે એને રોકી નહીં શકે. હવે આ 4 રાશિવાળાને માલામાલ બનતા, કરોડપતિ બનતા કાર્તક પૂર્ણિમાના દિવસે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે જ 4 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયો શરૂઆતથી અંત સુધી પૂરો જોજો, બિલકુલ પણ વિડીયો મિસ ના કરજો, કારણ કે આ વિડીયો આ 4 રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા તમને રિક્વેસ્ટ કરીએ છીએ, માં લક્ષ્મીના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક હમણાં જ કરો, કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો, જેથી માં લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો મળી શકે અને વધુમાં વધુ વિડીયોને પોતાના મિત્રોમાં શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ, પૂર્ણિમા તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે. આ શુભ તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સાથે સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક મત છે કે ભગવાન વિષ્ણુની પૂજાથી દરિદ્રતા દૂર થાય છે, સાથે આય, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે.
તમારી જાણકારી માટે જણાવી દઈએ કે આ વર્ષે કાર્તિક પૂર્ણિમા 5 નવેમ્બરે ઉજવાશે. તેને ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે દેવી દેવતા પૃથ્વી લોક પર દીપદાન અને ગંગા સ્નાન કરવા આવે છે. એ જ કારણ આ દિવસને દેવ દીપાવલી તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આ દિવસને શીખ ધર્મના લોકો પ્રકાશ પર્વ તરીકે ઉજવે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ, કાર્તિક પૂર્ણિમા તિથિની શરૂઆત 4 નવેમ્બર 2025ના રાત્રે 10:36 એ થશે અને બીજા દિવસે 5 નવેમ્બર 2025ના સાંજે 6:48 એ સમાપ્ત થશે. આ શુભ અવસરનો વિશેષ લાભ લેવા માટે કાર્તિક પૂર્ણિમાએ સૂર્યોદય પહેલા ગંગા સ્નાન કરો, પછી ગંગાજળથી ઘરમાં હિટકાવ કરો, પછી ફળાહાર વ્રતનો સંકલ્પ લો. આ વ્રતમાં બધા પ્રકારના અનાજ, મસાલા, તમાકુ, ચા, કોફી, તામસિક ભોજન વર્જિત છે. વ્રતના સંકલ્પ પછી ગણેશ પૂજન કરો. આ દિવસે દેવી પાર્વતી સહિત ભગવાન શિવની ષોડશ પ્રચાર વિધિથી પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મીને પૂજન સામગ્રી ચઢાવો. આ દિવસે સત્યનારાયણ કથાનો પાઠ કરો. આ દિવસે બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર, ઘી, તલ, ચોખા વગેરેનું દાન કરવું શુભ ફળદાયી છે. સાથે આ દિવસે કોઈ તળાવમાં દીપદાન અવશ્ય કરો. તે પછી વ્રતનું પારણ કરો. મિત્રો, હવે વાત કરીએ તે ચાર રાશિવાળાઓની જે આ દિવસે એટલે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી ચાર રાશિવાળાની લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ બનવાના છે આ ચાર રાશિવાળા. એવું કહીએ કે સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે આ ચાર રાશિવાળાને પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનતા, માલામાલ બનતા. તો ચાલો શરૂ કરીએ. કઈ છે તે ચાર ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાની છે હવે આ ચાર રાશિવાળા પર. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણિત છે કે જો કોઈ પર ધનની દેવી માં લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે કદી ધન અને વૈભવની કમી નથી રહેતી. પણ શું તમે આ વાતથી પરિચિત છો કે માં લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી મહાલક્ષ્મી એક જગ્યાએ ટકીને નથી રહી શકતી. એ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતારચઢાવ હંમેશા આવતા જ રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા લોકો અનેક પ્રકારના ઉપાય પણ કરે છે, જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે છે. મિત્રો, આજના સમયમાં માનવીને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે.
તે ઉપરાંત મનુષ્યના જીવનમાં એવા ઉતાર ચઢાવ ગ્રહોની ચાલથી પણ સતત થતા રહે છે, એટલે મનુષ્ય હંમેશાથી જ ભવિષ્યને લઈને ખૂબ ઉત્સુક રહે છે. એ જ ક્રમમાં આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માં લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે અને તેના પર પોતાની કૃપા દૃષ્ટિ વરસાવવાની છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ, જેમ કે અમે જણાવ્યું છે કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ છે. તેની ચાલથી સીધું આપણા સામાન્ય જીવન પર અસર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લઈને આવે છે તો ક્યારેક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. એ જ ક્રમમાં આ વખતે સંયોગથી મહાલક્ષ્મી આ 4 રાશિવાળા પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે. એવું કહીએ કે આ 4 રાશિવાળાની હવે લોટરી લાગવાની છે. મિત્રો, એવો સંયોગ જીવનમાં ક્યારેક જ આવે છે જેમાં મહાલક્ષ્મી હવે 4 રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાની છે. મિત્રો, હવે આ 4 રાશિવાળાના જીવનમાં માં લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે 4 રાશિઓ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તે બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાને જણાવી દઈએ, તમારી કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બને છે, જેના કારણે તમારા માટે માં લક્ષ્મીની સેવા કરવી ખૂબ જ ઉત્તમ રહેવાની છે. તમે જલ્દી જ કોઈ એવા વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે તમારા જીવનની દશા પૂરી રીતે બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. તમારી કિસ્મતમાં મહાલક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તમને વેપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમનો વેપાર દિન દુગુનો રાત ચોગુનો તરક્કી કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે અથવા નોકરીની શોધમાં છે તેમને મનચાહી ઈચ્છા પૂરી થશે, તેમને મનચાહી નોકરી મળશે, તરક્કી પણ મળશે, પ્રમોશન વેતન વૃદ્ધિના પણ યોગ છે. મેષ રાશિવાળા મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને મહાલક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળવાનો છે. કહેવું ખોટું નહીં હોય, મહાલક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળા હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે.
હવે તમારા જીવનમાં મોટો પરિવર્તન થવાનો છે. મહાલક્ષ્મી સ્વયં તમારી ઝોલી ખુશીઓથી ભરવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાને જણાવી દઈએ, માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાની છે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને મળવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળા હવે તમને માં લક્ષ્મીના આશીર્વાદથી મળવાની છે. મહાલક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારી રહી છે. તમારી ઝોલી હવે ખુશીઓથી ભરવાની છે. જલ્દી જ તમે બધી કઠિનાઈઓનો સામનો કરી શકશો અને તમે પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ મુનાફો થશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. કન્યા રાશિવાળા કહેવું ખોટું નહીં હોય, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મહાલક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાની છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી હવે તમારા પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે. તમારા પર માં લક્ષ્મીની જબરદસ્ત કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસા વધશે. વધુ ધન લાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિવાળા જલ્દી કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ રહેશે. તમને જણાવી દઈએ, કુંભ રાશિવાળા જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ મુનાફો મળવાનો છે. તેમનો વેપાર દિન દુગુનો રાત ચોગુનો તરક્કી કરશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તો તે સ્વપ્ન તેમનું જલ્દી જ પૂરું થશે. મહાલક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ સરળ રીતે થવાના છે. તમારા વર્ષો વર્ષથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને દરેક જગ્યાએથી હવે કુંભ રાશિવાળા લાભ મળવાનો છે. માં લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર બની રહી છે. એવું કહીએ કે તમને જલ્દી જ હવે લોટરી લાગવાની છે.
કુંભ રાશિવાળામાં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના ધન લાભ પ્રાપ્તિના યોગ્ય છે અને તમારા જીવનમાં હવે મોટો પરિવર્તન થવાનો છે, જેથી તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી તમને ખૂબ વધુ આર્થિક લાભ થશે અને તેની સાથે પહેલા કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન તમે બધા જોશો. તુલા રાશિવાળા, હવે તમે જોશો કે તમારા જીવનમાં મોટો પરિવર્તન થઈ રહ્યો છે. હા મિત્રો, માં લક્ષ્મી તમારા જીવનમાં હવે એવો પરિવર્તન લાવવાની છે જે તમે કદી વિચાર્યું પણ નહીં હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો વેપાર દિન દુગુનો રાત ચોગુનો તરક્કી કરશે. સમાજમાં તમારું માનસાન વધશે. તમને મિત્રોનો પૂરો સહયોગ મળશે. લક્ષ્મી યોગના કારણે જબરદસ્ત કમાણી થશે. હવે તમને અનેકો પ્રકારના લાભ, ધન લાભ તુલા રાશિવાળા મળવાના છે. સાથે સાથે જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ મળવાનો છે. હા મિત્રો, કહેવું ખોટું નહીં હોય, તુલા રાશિવાળા હવે માં લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરનારને નોકરીમાં પદોન્નતિ અને વેતન વૃદ્ધિના યોગ્ય છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળવાની છે. કહેવું ખોટું નહીં હોય, તુલા રાશિવાળામાં લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. સમય હવે પૂરી રીતે તમારી તરફેણમાં રહેશે. હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમાં લક્ષ્મીના આશીર્વાદથી હવે ધનથી માલામાલ થવાની છે. એવું કહીએ કે આ ચાર રાશિવાળાને કરોડોનું ધન મળવાનું છે. આ ચાર રાશિવાળા માલામાલ થવાના છે. આ ચાર રાશિવાળાને માં લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અનેકો પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેથી આ રાશિવાળાનું જીવન બદલાઈ જશે. મિત્રો, માં લક્ષ્મીનો આશીર્વાદ તમને બધાને મળે. મિત્રો, તમને અનુરોધ છે કે તમે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માં લક્ષ્મી અવશ્ય લખો અને વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરો. જય માં લક્ષ્મી.